આજે આપણે સ્ટુડિયોની અંદર લઈને આવ્યા છીએ એવા એક ડૉક્ટરને જે આપણને ડાયાબિટીસના કારણે કિડની પર થતા રોગો વિશે જાણકારી આપશે.
ડાયાબિટીસ કેપિટલ ઓફ વર્લ્ડ ઇન્ડિયાને ગણવામાં આવે છે, એવી રીતે કદાચ kidney disease due to diabetes capital of the world પણ બની શકવાના પૂરા ચાન્સીસ છે. પહેલો ટેસ્ટ સૌથી પહેલો કરાવવો જોઈએ, જે છે યુરિન, પેશાબનો જે રિપોર્ટ છે એમાં પ્રોટીનનું પ્રમાણ જાણવા માટે. બીજો રિપોર્ટ છે શરીરમાં કિડનીના ઓછી કાર્યક્ષમ થવાથી ભેગો થતો કચરો, કે જેને આપણે ક્રિએટિનિન કહીએ છીએ.
આખા દુનિયાનું કેપિટલ છે ઇન્ડિયા, તો તમારું એવું માનવું છે કે દ- જેટલા લોકોને ડાયાબિટીસ થયો હશે એ બધાને કિડનીનો પ્રોબ્લેમ થશે જ?
શુગર ફ્રી દ્રવ્યો પણ કિડનીને ડેમેજ કરતા મેટાબોલાઇટ્સ જનરેટ કરે છે. ટાઈપ વન ડાયાબિટીસના દર્દી છે, એમાં કિડની પર અસર થવાનું કારણ જીનેટિક રીઝનના કારણે હોઈ શકે. કિડની ફેલિયરના લક્ષણો દેખાવા લાગે તો એવા દર્દીને આપણે ડાયાલિસિસ પણ કરાવવું પડે.
ગુડ આફ્ટરનૂન દર્શક મિત્રો, Benefit News નેટવર્કમાં અ, ના Wellness Benefit પોડકાસ્ટમાં તમારું સ્વાગત છે. છેલ્લા ત્રણ એપિસોડથી આપણે ડાયાબિટીસ વિશે વાત કરતા આવ્યા છે અને ડાયાબિટીસની ઘણી બધી સમજ આપણે તમને આપેલી છે. એટલે જે લોકો ત્રણ એપિસોડથી આપણી જોડે જોડાયેલા હોય એમને ખૂબ ખૂબ આભાર, અને જે લોકો આજે પહેલી વખત જોડાશે એમને ડેફિનેટલી એવો વાયદો કે તમે એના પછીના દરેક એપિસોડ જોવાનું ચૂકશો નહીં. આજે આપણે સ્ટુડિયોની અંદર લઈને આવ્યા છીએ એવા એક ડૉક્ટરને જે આપણને ડાયાબિટીસના કારણે કિડની પર થતા રોગો વિશે જાણકારી આપશે. તો આપણા જોડે આજે છે ડૉક્ટર ઋતુલ દવે, જે સિનિયર નેફ્રોલોજિસ્ટ છે, અમદાવાદની અંદર છેલ્લા ચાર વર્ષથી કાર્યરત છે અને ટ્રાન્સપ્લાન્ટ ફિઝિશિયનની જેમ પણ એ કામ કરે છે. ઋતુલભાઈ, તમારું સ્વાગત છે.
ધન્યવાદ.
અ, આ Wellness Benefit પોડકાસ્ટની અંદર આપણે એવું અ, નક્કી કરેલું છે કે દરેક બીમારી વિશે દરેક પાસાઓને આપણે એક શોર્ટની અંદર લોકોને સમજાય એવી ભાષામાં ચર્ચા કરીશું, જેથી કે એ લોકોને ઘણી બધી વસ્તુઓ એના વિશે ખબર પડે. અમે ત્રણ એપિસોડમાં, છેલ્લા ત્રણ એપિસોડમાં ડાયાબિટીસમાં એના વિશે બેઝિક જાણકારી મેળવી ડૉક્ટર થ્રુ કે ભાઈ ડાયાબિટીસ કેમ, શું છે, કયા ટાઈપના હોય છે, એના ચિહ્નો શું હોય, એના રિપોર્ટ શું કરવાના, દર્દીઓએ ડૉક્ટર જોડે શું સવાલ કરવા, એની દવાઓના પાસાઓ બધા જોયા, ડાયટ છે, ફિઝિકલ એક્ટિવિટી છે, દવાઓ ઓરલ હોય કે ઇન્સ્યુલિન હોય, એ બધું કરતાં કરતાં હવે અમે આજે આ એપિસોડ પર પહોંચ્યા છીએ. તો ફર્સ્ટ એપિસોડમાં આપણે દર્શક મિત્રોને એવી જાણકારી આપી હતી કે ડાયાબિટીસ જે છે એનું ઇન્ડિયા એ વર્લ્ડનું કેપિટલ કહેવાય છે, કે it's a capital of diabetic capital of world. તો શું આ જ વસ્તુ કિડની બીમારીઓ છે જે તમારે દર્દીઓ જુઓ છો કિડનીના, એની અંદર બી તમારું એવું માનવું છે કે ડાયાબિટીસના કારણે કિડની ડિઝીઝ સૌથી વધારે થાય છે, એવા તમારા એવું પ્રેક્ટિસમાં તમે જોવા મળે છે તમને?
છેલ્લા દસેક વર્ષથી હું એવું કહી શકું છું કે આપણા જે ડાયાબિટીસના દર્દી છે એમનું જીવન વધ્યું છે, સર્વાઈવલ વધ્યો છે અને because એ લોકો લાંબા જીવન જીવે છે તો ડાયાબિટીસ રિલેટેડ કોમ્પ્લિકેશન પણ વધારે આપણને જોવા મળે છે, જે પહેલાં નથી જોવા મળતી. તો છેલ્લા ઘણા સમયથી, લગભગ દસેક વર્ષથી, જ્યારથી હું જોઈ રહ્યો છું ત્યારથી કિડનીની જે બીમારી છે જેમાં ડાયાબિટીસના કારણે થતી હોય એવા દર્દીઓનું પ્રમાણ વધ્યું છે. અને કદાચ આગળ જતાં જેમ રીતે ડાયાબિટીસ કેપિટલ ઓફ વર્લ્ડ ઇન્ડિયાને ગણવામાં આવે છે, એવી રીતે કદાચ kidney disease due to diabetes capital of the world પણ બની શકવાના પૂરા ચાન્સીસ છે.
ઓકે, સો તમારા તરફથી એવા દર્શક મિત્રોને શું કહી શકીએ કે ડાયાબિટીસના કારણે કિડનીને અસર કેમ થતી હશે? એવું તો શું બને છે ડાયાબિટીસમાં કે એમની કિડની બગડવાની ચાલુ થઈ જાય છે?
મુખ્યત્વે ડાયાબિટીસમાં શુગરનું પ્રમાણ શરીરમાં વધે છે. હવે જે શુગર બ્લડમાં વધે છે તે કિડનીમાંથી પણ કિડનીમાંથી પણ પસાર થાય છે. તો એ બ્લડ જ્યારે કિડનીમાંથી પસાર થાય તો જ્યારે અમુક પ્રક્રિયાઓ જે કિડનીના કોષોમાં ચાલતી હોય એના માટે જે શુગરનું પ્રમાણ જોઈએ એનાથી વધારે હોય તો ત્યાં સોજો આવી શકે છે. બીજું એ એ સોજાના કારણે ત્યાં આગળ શરીરમાં જે કિડની હોય છે એમાં મુખ્યત્વે ત્રણ પાર્ટ હોય છે. એક છે ગ્લોમેરુલસ, ટ્યુબ્યુલ્સ અને વેસલ્સ કે જે નસો હોય. ગ્લોમેરુલસ એ એક ફિલ્ટર તરીકે કામ કરે છે, જે શરીરનો મોટાભાગનો કચરો એ નળીઓમાં નાખી દે છે, જે ટ્યુબ્યુલ્સ હોય છે. એમાંથી ટ્યુબ્યુલ્સ એ ફિલ્ટર હજી કરીને જે સારી વસ્તુ હોય છે બ્લડમાં પાછી જવા દે છે, જે શરીરના જરૂરી જરૂરિયાત પ્રમાણે નક્કી થાય છે. તો આ બધી વસ્તુઓમાં જ્યારે અસર થાય ત્યારે કિડનીના ફંક્શન કે જે આપણે કિડનીની કાર્યક્ષમતા કહીએ એમાં ઘટાડો જોવા મળે છે. એના મુખ્યત્વે ટેસ્ટ કરાવવા હોય તો તમને પહેલો ટેસ્ટ સૌથી પહેલો કરાવવો જોઈએ, જે છે યુરિન, પેશાબનો જે રિપોર્ટ છે એમાં પ્રોટીનનું પ્રમાણ જાણવા માટે. અને બીજો રિપોર્ટ છે શરીરમાં કિડનીના ઓછી કાર્યક્ષમતા થવાથી ભેગો થતો કચરો કે જેને આપણે ક્રિએટિનિન કહીએ છીએ, એ રિપોર્ટ કરાવીએ તો આપણને એનાથી કિડનીની કાર્યક્ષમતાનો ખ્યાલ આવી શકે છે.
સો ડાયાબિટીસના દર્દીઓ તો આપણે જોયું કેપિટલ, આખા દુનિયાનું કેપિટલ છે ઇન્ડિયા. તો તમારું એવું માનવું છે કે જેટલા લોકોને ડાયાબિટીસ થયો હશે એ બધાને કિડનીનો પ્રોબ્લેમ થશે જ, કે એમાં બી કોઈક એવું કારણ હોય કે એવા કોઈક રીઝન હોય જેમાં ખાલી પર્ટિક્યુલર લોકોને જ કિડનીનો પ્રોબ્લેમ થાય અને કેટલાકને વર્ષો સુધી ડાયાબિટીસ હોય તો પણ ના થતો હોય? શું એ સાચું છે કે પછી બધાને ડાયાબિટીસ થયો છે તો બધાને કિડનીનો પ્રોબ્લેમ થશે જ?
આ વસ્તુ વિશે ઘણા બધા રિસર્ચ થયેલા છે, પણ હજી સુધી એવું કોઈ કન્ફર્મ આપણને કોરિલેશન મળ્યું નથી. છતાં બી એવું કહેવાય છે કે ટાઈપ વન ડાયાબિટીસના દર્દી છે એમાં કિડની પર અસર થવાનું કારણ જની જીનેટિક રીઝનના કારણે હોઈ શકે, શરીરની બનાવટ કે હેરિડિટી એના કારણે હોઈ શકે. એવા કોરિલેશન માટેના જીન્સના ચાન્સીસ ચોવીસથી બેતાલીસ ટકા જેવું છે અને ટાઈપ ટુ ડાયાબિટીસમાં એ વીસથી પચીસ ટકા જેવું છે.
ઓકે
પણ આપણે એને પેશન્ટને જ્યારે અસેસ કરીએ કે પેશન્ટને આપણે જ્યારે જોઈએ ત્યારે એનાથી વોટર ટાઈટ રીતે કોરિલેટ કરવું એ પોસિબલ નથી. પણ આ જો ફ્યુચરમાં રિસર્ચ આવે અને એનાથી આપણને કંઈક કોન્ક્રીટ એવિડન્સ મળે તો આપણે એનો યુઝ ડાયગ્નોસ્ટિક પર્પઝથી કરી શકાય કે ફ્યુચર ટ્રેક કરવા માટે.
ઓકે સો જેટલા ડાયાબિટીસના દર્દીઓ આવે છે એ લોકો તમને પૂછતા તો હશે જ કે સાહેબ, કે ડાયાબિટીસ થયો છે મને, તો એવા તો શું ચિહ્નો થાય મારામાં જે મને સજેસ્ટ કરે કે હા, મને કિડનીનો પ્રોબ્લેમ કાં તો શરૂ થઈ ગયું છે અને કાં તો વધી ગયો છે? તો એવા કોઈ સ્પેસિફિક ચિહ્નો ખરા ડાયાબિટીક પેશન્ટોમાં જે જોઈને તમને એમ લાગે કે ના, આ હવે આને ટેસ્ટ કરાવવો જ પડશે ને આને કિડનીનો પ્રોબ્લેમ થયો જ હશે?
ખૂબ જ સારો સવાલ છે. જનરલી જે ડાયરેક્ટ ચિહ્નો છે કે જે આપણે દર્દીમાં જોઈએ અને આપણને કહી શકીએ કે અમને કિડની પર અસર થઈ શકે, એમાં એ છે કે મોઢા ઉપર કે પગ ઉપર સોજા આવવા, શરીરમાંથી પેશાબ જે પ્રમાણ હોય એ ઓછું થાય, કે પછી ખાવા પીવાનું ઈચ્છા ના થાય. પણ ઘણા બધા ઇનડાયરેક્ટ ચિહ્નો છે કે જે આપણને સજેસ્ટ કરે છે કે આમાં કિડનીની તપાસ કરાવવી જોઈએ. જેમ કે જ્યારે દર્દી દવા લેતા હોય ત્યારે એમનું શુગર જે દવાથી કદાચ કંટ્રોલમાં રહેતું હોય એ લેવાથી એ શુગર ઓછું થવા માંડે કે ઇન્સ્યુલિનની જરૂરિયાત ઘટવા માંડે. તે સાથે પહેલાં ક્યારે જો દર્દીને બ્લડ પ્રેશરની તકલીફ ના હોય તેમને પણ બ્લડ પ્રેશર વધવા માંડે એક્સિડેન્ટલી. તો આ બધા ચિહ્નો એવા છે કે જે કિડનીની બીમારી થઈ છે એના ઉપર સજેશન સજેસ્ટ કરે છે અને એવા દર્દીએ ખાસ કરીને કિડનીની તપાસ કરાવવી જોઈએ.
સો હું if I am not wrong, તો તમારા કહેવા પ્રમાણે દર્શક મિત્રોને જે લોકો આ જુએ છે એમને સમજવું પડે કે તમારે તમે દવા લેતા હો ડાયાબિટીસને કંટ્રોલ કરવા માટે અને સડનલી એ દવા સાથે પણ પ્રોપર ખોરાક ખાધા પછી પણ તમારો શુગર સડનલી વારે ઘડીએ ડાઉન થવા લાગે, કે એટલે કે તમને હાઇપોગ્લાયસમિયા થવા લાગે અને તમને બીપી ડેવલપ થાય અને એ બીપી પણ તમારું વધારે પડતું ફ્લક્ચ્યુએટ થઈને વધારે થવા માંગે, તો એનો મતલબ એ છે કે કિડનીને ક્યાંક ને ક્યાંક તકલીફ થયેલી હશે અને તમારે તાત્કાલિક એના રિપોર્ટ્સ તમારા ડૉક્ટર થ્રુ કરાવવા જોઈએ.
થઈ શકે છે. યસ,
ઓકે, હવે એક બીજી વસ્તુ જોવા જેવી છે કે દર્શક જેટલા દર્દીઓને આપણે ડાયાબિટીસના રિપોર્ટ કરાવીએ એમાં આપણે શુગરના રિપોર્ટ સાથે યુરિનનો રિપોર્ટ બી કરાવતા હોઈએ અને એમાં દર્દીઓ ઘણી વખતે ડૉક્ટર જોડે આપણા જોડે આવતા હોય કે સાહેબ, મારે તો યુરિનની અંદર પ્લસ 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 શુગર દેખાય છે, તો તો મારી કિડની ડેમેજ થઈ જ ગઈ હશે સાહેબ. તો એમાં શું તથ્ય રહેલું છે? આ યુરિન શુગર અને કિડની ડેમેજનો કોઈક સંલગ્ન છે કે બંને જુદી વસ્તુ છે?
યુરિન શુગર is A basically જે શુગરનું પ્રમાણ શરીરમાં વધારે હોય, કિડની જે છે એ શુગર શરીરમાં પાછું લઈ લે છે. પણ જ્યારે શુગર અમુક કેપેસિટી કરતાં શરીરમાં વધી જાય તો કિડની પણ એને રોકી નથી શકતી. તો જ્યારે શરીરમાં શુગર જેનું સપોઝ ચારસો કે પાંચસો જેવું હોય છે, એમના યુરિનમાં તમે જોશો તો sugar plus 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 કે પ્લસ ફોર એવું હોય છે. તો એ કોરિલેશન વધારે ડાયાબિટીસ કંટ્રોલ સાથે છે. અને પ્લસ અત્યારે ઘણી બધી દવા એવી આવે છે કે જે ડાયાબિટીસ કંટ્રોલ કરવા માટે પેશાબમાંથી શુગરને એક્સક્રીટ કરે છે. તો એ દવા લેતા હોય ત્યારે જો તમારું યુરિનમાં શુગર આવે તો એને તમારે અલગ દ્રષ્ટિકોણથી જોવું પડે.
જોવું પડે. ઓકે, હવે આપણે ત્રણ એપિસોડ જે કર્યા લાસ્ટ, એમાં હેલ્થ ચેકઅપ ઉપર ભાર મૂકેલું કે દસ જે લોકોને ડાયાબિટીસ હોય એ લોકોએ દરેક વાર્ષિક થોડાક રિપોર્ટ્સ કરાવવા જોઈએ. તો એ હેલ્થ ચેકઅપ રિપોર્ટ્સની અંદર કે વાર્ષિક જે રિપોર્ટ કરીએ એમાં કયા રિપોર્ટ એવા છે તમે સજેસ્ટ કરશો કે એ દર્દીએ, દરેક ડાયાબિટીસ દર્દીએ એ દર વર્ષે કરાવવા જોઈએ, જેથી કે પહેલાંથી ચેતી શકે કે એને કિડનીનો પ્રોબ્લેમ ચાલુ થયો છે કે નથી થયો?
હમ. સામાન્ય રીતે જે રૂટીન ચેકઅપ કરાવતા હોઈએ છીએ એની સાથે બે ટેસ્ટ એડ કરી શકાય કિડની પોઈન્ટ ઓફ વ્યૂથી. એક છે યુરિનમાં પ્રોટીનનું પ્રમાણ, જેને અમે ટેસ્ટ કરીએ છીએ યુરિન આલ્બ્યુમિન ક્રિએટિન રેશિયોથી, અને બીજું છે સીરમ ક્રિએટિન અને એના બેઝડ ઉપર ઈજીએફઆર. ઈજીએફઆર એટલે એસ્ટિમેટેડ ગ્લોમેરુલર ફિલ્ટ્રેશન રેટ. આ એક એવું વેલ્યુ છે કે જેનાથી આપણે કોઈપણ વ્યક્તિની કિડનીની કાર્ય કરવાની ક્ષમતા કેટલી છે એનો ખ્યાલ આવી શકે છે. નોર્મલી વ્યક્તિની એ ક્ષમતા નેવુંથી એકસો વીસ હોય છે અને જેમ જેમ એ ઘટતી જાય એ પ્રમાણે એના સ્ટેજીસ છે. તો એ આપણે વેલ્યુ પરથી આપણે એનો સ્ટેજ નક્કી કરી શકીએ છીએ. અને બીજું વસ્તુ છે પ્રોટીનનું પ્રમાણ, એનાથી આપણે સ્ટેજ એમનો નક્કી કરીને એમનું રિસ્ક આગળ વધવાનું એ સ્કેલ કરી શકીએ છીએ.
ઓકે, હવે આપણે જોયું કે ડાયાબિટીસ થઈ અને રિપોર્ટ આવ્યા જેમાં લાગે કે કિડનીનો પ્રોબ્લેમ થયો થઈ હોઈ શકે, તો હવે એ વસ્તુ આગળ ના વધે એના માટે તમે તમારા દર્દીઓને શું સલાહ આપતા હો છો, જેથી કે એ કિડની ડિઝીઝને સ્ટેજથી આગળ ના વધે, એ ગ્રેડ વન હોય એનાથી આગળ ના વધે કે એ ડેમેજ વધારે પડતું ના થાય, એના માટે તમારા તરફથી તમારા દર્દીઓને શું સલાહ હોય છે?
સૌથી પહેલી સલાહ તો એ છે કે પ્રેક્ટિકલી આ વસ્તુ રિવર્સેબલ ના કહેવાય. જ્યારે કિડની ઉપર અસર લાંબા ગાળાની થાય છે ત્યારે એ વસ્તુ ધીમે ધીમે આગળ વધવાની છે. તમે એને ત્યાં રોકી શકો કે નહીં એવું કહી શકાય નહીં, પણ હા, જો તમારે એને આગળ વધતી અટકાવવી હોય કે ધીમી કરવી હોય તો એના માટે અમુક સ્ટેપ તો તમારે લેવા જ પડે. જેમ કે ફર્સ્ટ છે કે તમારું ડાયટ છે, જે ખોરાક છે એમાં તમારે શુગર અને પ્રોટીન એનું પ્રમાણ રિસ્ટ્રિક્ટ કરવું પડે. જે નોર્મલ લેતા હોય એના કરતાં થોડુંક ઓછું લેવું પડે, કેમ કે પ્રોટીન જ એક એવું વસ્તુ છે કે જેનો મેટાબોલિઝમ થાય અને વિભાજન થાય અને અંતમાં ક્રિએટિનિન બને છે. તો આપણી કિડની જે છે એ ક્રિએટિનિન કાઢી શકતી નથી, તો એને ઘટાડવા માટે આપણે જનરેટ ના થાય એના માટે પ્રોટીનનું પ્રમાણ ઓછું રાખીએ. શુગર પ્રમાણે આપણે શુગરવાળું ડાયટ લેવું જોઈએ. એ શું કહેવાય, કયા શુગર શુગર ફ્રી જે દ્રવ્યો છે એમનું કન્ઝમ્પશન બને એટલું ઓછું કરવું જોઈએ, કેમ કે જ્યારે કિડની પર અસર થાય છે ત્યારે શુગર ફ્રી દ્રવ્યો છે એ લોકો પણ એ એ શુગર ફ્રી દ્રવ્યો પણ કિડનીને ડેમેજ કરતા મેટાબોલાઇટ્સ જનરેટ કરે છે, તો એ કંટ્રોલ કરવું જોઈએ. બીજું છે કે તમારે તમારી લાઈફસ્ટાઈલ ચેન્જીસ કરવા પડે. તમારું સ્લીપ પેટર્ન છે એ ફિક્સ રાખવી જોઈએ, કેમ કે જે રીતે ઇરેગ્યુલર સ્લીપ રહેશે તો એના કારણે પણ બોડી એને એક્લેમેટાઇઝ નહીં કરી શકે અને પછી બ્લડ પ્રેશર ને એ બધું, બ્લડ પ્રેશર પણ વધી શકે છે એનાથી. ત્રીજું છે કે રેગ્યુલરલી દિવસમાં ત્રીસ મિનિટ બ્રિસ્ક વોકિંગ કે ચાલવું જોઈએ, કે જેનાથી તમારું જે હૃદયની કાર્યક્ષમતા છે એ પણ ઇમ્પ્રૂવ થાય છે અને કેલરી કન્ઝમ્પશન થાય છે એટલે શુગર પણ કંટ્રોલમાં રહે છે. અને જે વસ્તુ હૃદય માટે સારી છે એ કિડની માટે તો સો ટકા સારી છે.
બરોબર. સો એક બીજી વસ્તુ જે લોકોને ડર સતાવે છે કે ડાયાબિટીસ થઈ ગયો, કિડનીની તકલીફ બી સ્ટાર્ટ થઈ ગઈ, એનો મતલબ કે હવે મારું કામ પતી ગયું, હવે તો મારે સીધા ડાયાલિસિસ પર જ જવું પડશે. તો એમાં કેટલા તથ્યો છે કે જેને કિડનીની પ્રોબ્લેમ ચાલુ થઈ જ ગઈ હોય એને ડાયાલિસિસ પણ કરાવવું જ પડે લાઈફમાં, એવું થશે જ, કે પછી એવી વસ્તુ છે કે એ કરે તો કદાચ આ ડાયાલિસિસ સુધી એ પહોંચે જ નહીં, એવું કંઈ હોય છે કે ડાયાલિસિસ દરેકે કરાવવું પડે?
આ વસ્તુનો કોઈ એક જવાબ છે નહીં. દરેક દર્દીનું શરીર અલગ છે, દરેક દર્દીની બીમારી અલગ રીતે આગળ જાય છે. તો જ્યારે વ્યક્તિ જલ્દી આઈડેન્ટિફાય થાય છે કે મને ડાયાબિટીસના કારણે કિડનીની તકલીફ છે, તો આપણે એને એ ટાઈમથી દવાઓ એડજસ્ટ કરીએ છીએ. ઘણી બધી બીપીના ડાયાબિટીસની દવાઓ એવી છે કે જ્યારે કિડનીની અસર થાય ત્યારે તમારે એને સ્ટોપ ચેન્જ કરવી પડે. તો એ આપણે જેટલા જલ્દી કરીએ એ રીતે એમનું આગળનું પ્રોગ્રેસ ધીમું પડી શકે છે. અને જો કોઈ દર્દી આપણી પાસે એડવાન્સ સ્ટેજીસમાં પ્રેઝન્ટ થાય કે જ્યારે એમને કિડનીના કિડની ફેલિયરના લક્ષણો દેખાવા લાગે અને એના કારણે એમનું જીવન સાથે કમ્પેટેબલ ના હોય રેગ્યુલર લાઈફ સાથે, તો એવા દર્દીને આપણે ડાયાલિસિસ પણ કરાવવું પડે. હવે ડાયાલિસિસ કન્ટિન્યુ રહેશે કે નહીં એ જોવા માટે આપણે આગળ એમને ટ્રેક કરવું પડે. તો જેથી ઘણીવાર એવું બી બની શકે કે ઇનિશિયલી કોઈ એવું ફેક્ટર હોય કે જેના કારણે એમને કિડની એકદમ બેસી ગઈ હોય, પણ આગળ જતાં એ રિકવરી થઈને એક લેવલ પર અટકી જાય તો કદાચ ડાયાલિસિસની જરૂર ના પડે, પણ મેડિસિન લેવી પડે.
લેવી પડે.
તો ઇન શોર્ટ તમે બે ચાર વસ્તુ બહુ જ મહત્ત્વની કીધી, જો હું ખોટો હોઉં તો મને રોકજો, કે તમને ડાયાબિટીસ થયો હોય તો ડાયટ અને ફિઝિકલ એક્ટિવિટી બહુ જ જરૂરી વસ્તુ છે ફ્યુચરમાં કોઈ પણ બીમારી કે કોઈ પણ કોમ્પ્લિકેશનને થતાં રોકવા માટે. પણ થઈ પણ ગયા હોય તો તમે એને કન્ટિન્યુ કરો તો તમે સ્ટેજ ઓફ પ્રોગ્રેશન અટકાવી શકો. બીજું, શુગર કંટ્રોલ રાખવું એ અતિશય જરૂરી છે, પણ જો કિડનીનો પ્રોબ્લેમ થયો હોય તો તમારે તમારા ડૉક્ટરને મળીને દવાઓમાં ફેરફાર કરાવવો અતિશય જરૂરી છે. અને ત્રીજી વસ્તુ, કિડનીનો પ્રોબ્લેમ થયો છે એવું ડૉક્ટર કહે તો ડર્યા વિના કિડનીના ડૉક્ટરને મળીને એના પ્રોગ્રેશનને બી તમે અટકાવી શકો છો, એને કહેલા વસ્તુ તમે ફોલો કરો તો. હવે એક બીજી બહુ જ વસ્તુ થતી હોય આપણે કન્સલ્ટિંગ રૂમની અંદર કે પેશન્ટ આવે ને આપણે એને કીધું ને સાહેબ કિડની ખરાબ છે, તો પહેલો સવાલ આવે સાહેબ કઈ કિડની ખરાબ છે, એક છે કે બંને છે, કેટલા પર્સન્ટેજ કિડની ખરાબ છે? તો આવા લોકોને તમારો તમારે શું જવાબ હશે કે એવું તમે જાણી શકતા હો કે મારા રિપોર્ટથી કે મારી એક કિડની ખરાબ છે કે બીજી, કે મારા એક કિડનીમાં પચાસ ટકા ખરાબ છે કે પચીસ પચીસ ટકા ખરાબ છે, એવા કોઈ જવાબ હોય છે ખરા દર્શક મિત્રો માટે?
જ્યારે દર્દીના રિપોર્ટ વધેલા હોય, જેમ કે શરીરમાંથી પ્રોટીન યુરિન વાટે પાસ થાય છે અથવા કિડનીનું ક્રિએટિનિન વધેલું હોય, શરીરનું ક્રિએટિનિન વધેલું હોય, તો આનો એક જ મતલબ છે કે બંને કિડની ઓછું કામ કરે છે અને એના કારણે આ પ્રોબ્લેમ ક્રિએટ થાય છે. શરીરમાં એક કિડની હોય તો પણ અને એક પ્રોપરલી કામ કરતી હોય તો આ બે રિપોર્ટ તમારા નોર્મલ આવી શકે છે. પણ જ્યારે આ કિડનીની કેપેસિટીની બહાર જાય છે, બે કિડની હોય કે કોઈક લોકોને એક પણ કિડની હોય છે, તો આ કિડનીની કેપેસિટીની બહાર જાય આ વસ્તુ ત્યારે જ આ લક્ષણો દેખાતા હોય છે. બાકી બે કિડની અલગ કામ કરે છે કે નહીં એના માટે અલગ ટેસ્ટ હોય છે, પણ એમાં આ વસ્તુને આપણે કરવાની જરૂર નથી, એ આખો એક અલગ ટોપિક થઈ જાય છે.
ઓકે, હવે ઘણી વખત એ જોવા મળ્યું છે કે દર્શક મિત્રો એમ પૂછે કે સાહેબ કિડનીનો પ્રોબ્લેમ હતો છે એવું માનો છો તો મને આંખના ડૉક્ટર જોડે કેમ મોકલો છો તમે આંખની તપાસ કરાવવા માટે? તો એ બંનેમાં શું જોડ છે, કિડનીની તકલીફ અને આંખની તકલીફ ડાયાબિટીસને લઈને કે બીપીને લઈને?
કિડની જે છે એ એક માઇક્રોવાસ્ક્યુલર સ્ટ્રક્ચર છે. માઇક્રોવાસ્ક્યુલર એટલે કે નાની, બહુ ઝીણી ઝીણી નસોથી બનેલું સ્ટ્રક્ચર છે. જે રીતે આંખમાં પડદો હોય છે, જેને આપણે રેટિના કહીએ છીએ, એમાં પણ એક ઝીણી ઝીણી નસોથી બનેલું સ્ટ્રક્ચર હોય છે. તો એમાં જ્યારે આંખમાં ડેમેજ થાય છે, એવી રીતે કિડનીના સ્ટ્રક્ચર પર બી ડેમેજ થતી હોય એ આપણે કોરિલેટ કરવું હોય તો એના માટે આપણે કિડની, જ્યારે બી ડાયાબિટીસના દર્દીને અમુક સમય થાય છે ત્યારે આપણે એની આંખની તપાસ કરાવીએ છીએ, એ જાણવા માટે કે બીજા કયા માઇક્રોવાસ્ક્યુલર સ્ટ્રક્ચર પર અસર થતી હશે, જેમાંથી એક કિડની છે.
ઓકે,
તો જ્યારે કિડની પર અસર થઈ હોય અને એવું લાગતું હોય કે કન્ફર્મ નથી કે ભાઈ ડાયાબિટીસના કારણે છે કે નહીં, તો ત્યારે જો આંખ પર બી ડાયાબિટીસના કારણે અસર થઈ હોય તો આપણે મોટા મોટી શ્યોર થઈ શકીએ છીએ કે ભાઈ આ ડાયાબિટીસના કારણે જ કિડની પર અસર થઈ છે.
બરોબર. હવે બીજી એક વસ્તુ જોવા મળી છે આપણા દેશની અંદર તો ખાસ છે કે ટ્રેડિશનલ મેડિસિન પર બહુ જ ભાર આપવામાં આવે છે, એ પછી કોઈ પણ પેથી હોય.
તો જ્યારે ડાયાબિટીસ કંટ્રોલ ના થયો ત્યારે બી ઘણા દર્દીઓ અ, એ અલ્ટરનેટ મેડિસિન ચૂઝ કરતા હોય છે, એ આયુર્વેદા હોય કે હોમિયોપેથી હોય કે કોઈ પણ પેથી હોય. પણ જ્યારે કિડનીની તકલીફ થઈ હોય તો ઘણા દર્દીઓને એમ થતું હશે કે એલોપેથીની દવા તો કામ ના કર્યું, મારી કિડની બગડી, હવે મારે આયુર્વેદિક કે હોમિયોપેથિક કે કોઈ અલ્ટરનેટ મેડિસિન તરફ જવું જોઈએ. તો તમારા એક્સપિરિયન્સમાં તમને શું લાગે છે કે એ પેથીસની જે દવાઓ છે એના કારણે કિડની પર અસર થતી હશે કે એ દર્શક મિત્રો એ જો પેથીની દવા લેતા હોય તો તમને વાંધો નથી આવતો?
એ બીજી ઓલ્ટરનેટિવ મેડિસિનની દવાની વાત કરીએ તો એમાં હું પર્સનલી કોઈ કમેન્ટ કરી શકું એવું તો નથી, પણ એવું જોવા મળ્યું છે કે જ્યારે દર્દી અમારી દવાઓ બંધ કરી દે, ખાસ કરીને મોડર્ન મેડિસિનની, એલોપેથીની, અને બીજી સ્પેશિયાલિટી બાજુ વળે છે, નેચરોપેથી કે હોમિયોપેથી, ત્યારે જ્યારે એ પાછા આવે છે ત્યારે એમના રિપોર્ટ પહેલાં કરતાં બગડેલા હોય છે. એટલે જે પણ તમે ટ્રીટમેન્ટ લેતા હો એના રિઝલ્ટ તમારે જોતા રહેવા પડે કે એનાથી તમને રિઝલ્ટ મળી રહ્યા છે કે નહીં. જો તમને રિઝલ્ટ ના મળતા હોય તો પછી એ કન્ટિન્યુ કરવી જોઈએ નહીં.
ગ્રેટ. સો દર્શક મિત્રો, તમે જોયું કે આજના એપિસોડની અંદર આપણે કિડની વિશે જાણકારી મેળવી ડૉક્ટર ઋતુલ જોડે. ડાયાબિટીસ થાય અને કિડનીના લક્ષણો ડેવલપ થાય કે ડાયાબિટીસ થાય તો કિડનીના લક્ષણો ડેવલપ જ ના થાય અને કિડનીના લક્ષણો ડેવલપ થયા હોય તો એ આગળ કિડની કમ્પ્લીટ ફેલિયર તરફ ના જાય કે તમે ડાયાલિસિસ સુધી ના પહોંચો, અને પહોંચો તો તમારે કઈ રીતે ડૉક્ટરના સાથે મળીને એ વસ્તુ વિશે લડવત આપવી એ તમને આજના એપિસોડમાં જાણવા મળ્યું હશે. હવે આના પછીના એપિસોડની અંદર આપણે કોશિશ કરીશું ન્યુરોલોજિસ્ટ લાવવાની અહીંયા, જેથી કે આપણે ડાયાબિટીસના કારણે ચેતાતંતુઓ પર જે અસર થતી હોય કે કોમ્પ્લિકેશન થતા હોય એના વિશે વાત કરીશું. સો જોતા રહો Benefit News નેટવર્કના વેલનેસ બેનિફિટ પોડકાસ્ટને. એનાથી તમારી ઘણી બધી હેલ્થ રિલેટેડ માહિતી અ, અ, સદર બનશે અને તમે કેટલીક ગેરમાન્યતાઓથી દૂર થશો. નમસ્કાર.